દાદરા નગર હવેલીમાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. વધુ વરસાદ પડતા વરસાદના કારણે મધુબન ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. મધુબન ડેમમાંથી પાણી છોડવાના કારણે દમણગંગા નદી કિનારેના ગામના લોકોને સાવચેત રહેવા અને નદીના કિનારે ન જવા માટે તાકીદ કરવામાં આવી છે.
દાદરા નગર હવેલીમાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ હજી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની આવક વધતા ડેમના 8 દરવાજા 0.80 મીટર ખોલવામાં આવ્યા છે. સેલવાસમાં 115.0 મિલીમીટર 4.56 ઇંચ વરસાદ પડ્યો છે. ખાનવેલમાં 67.6 મિલીમીટર 2.66 ઇંચ વરસાદ પડ્યો છે. મધુબન ડેમનું લેવલ 73.60 મીટર છે. ડેમમાં પાણીની આવક 42,088 ક્યુસેક છે. પાણીની જ આવક 28,000 ક્યુસેક છે. મધુબન ડેમમાંથી પાણી છોડવાને કારણે દમણગંગા નદી કિનારેના ગામના લોકોને સાવચેત રહેવા અને નદીના કિનારેના જવા માટે તાકીદ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાત અને સંઘ પ્રદેશ દમણ તથા દાદરા નગર હવેલી સાથે મહારાષ્ટ્રમાં ભારે વરસાદને પગલે મધુબન ડેમના ઉપરવાસમાંથી વરસાદી પાણીની ભારે આવકને પગલે ડેમના 8 દરવાજા ખોલી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવતા નદીના કિનારે આવેલા ગામોના લોકોને સાવચેતના પગલાંને લઈ નદીમાં કે નદીની આજુબાજુ નહીં જવાની સૂચના અપાઈ છે.